Junagadh Mangrol નજીક શીલ ગામે ઘાસના ગોડાઉનમાં વિકરાળ આગ ભભૂકી ઉઠી. શીલ ગામે સરકારી ઘાસના ગોડાઉનમાં આગ લાગતા અફડાતફડી જેવો માહોલ સર્જાયો. આ આગને બુઝાવવા માટે માંગરોળ તેમજ કેશોદ ફાયરને જાણ કરાતા ફાયરોની ગાડીઓએ આગ બુઝાવવા પ્રયાસ હાથ ધર્યો. મદદ માટે ગામ લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. આગ બુઝાવવાના પ્રયત્નો ચાલુ રાખ્યા. સરકારી ઘાસનું ગોડાઉન હોવાનું જાણવા મળે છે, પરંતુ આગનું કારણ અકબંધ. આ આગ ફટાકડાના કારણે લાગી હોવાનું અનુમાન જણાઈ આવે છે. હાલ સીલ પોલીસ તેમજ ફાયર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા, વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે આ ઘાસના ગોડાઉનમાં એક હજાર કિલો જેટલું ઘાસ આ ગોડાઉનમાં રખાયું હતું, પરંતુ તંત્રની બેદરકારી હોય તેમ ભાવ ન પૂછાયો હોવાના આક્ષેપ પણ થયા છે. અહીં અધિકારીઓ દ્વારા કોઈ ધ્યાન નહીં અપાયું એવા આક્ષેપ પણ થઈ રહ્યા છે, પરંતુ સત્ય શું છે તે તપાસ બાદ જ બહાર આવશે. Story report by Jagdish Yadav, Junagadh. Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.